જેસરના બેડા ગામના પૂર્વ ઉપસરપંચ પર હુમલો. જેસર બિયારણ લઈને પાછા ફરતા સમયે બની ઘટના. ટુ વ્હીલર આડી કરી રસ્તામાં રોકી હુમલો કરી પૈસા પડાવ્યાનો આરોપ. તીક્ષ્ણ હથિયાર વડે માથાના ભાગે ગંભીર ઈજા. તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. હાલ સમગ્ર મામલે જેસર પોલીસ તપાસ કરી રહી છે.
મારું નામ અબ્દુલભાઈ મામદભાઈ ગાહા, ગામ બેડા. આજે મારા ફાધર જેસર ગયા હતા ઝાર લેવા. એ મારી પાસેથી સાતસો રૂપિયા ઝારના લઈને ગયેલા. ત્યાંથી ઝાર ઓછી મળી તો એ પછી દસ કિલા લેવા. પછી એના ખિસ્સામાં પાંચસો રૂપિયા પડ્યા હતા. એ ગોવિંદ શિખરભાઈ રબારી છે, એણે એને આતરી અને કીધું, પૈસાની માંગણી કરી અને સીધો કવાડીનો ઘા કરી લીધો અને ખિસ્સામાંથી પાંચસો રૂપિયા હતા તે પણ કાઢી લીધા અને અવારનવાર આ દાદાગીરી કરે છે. અને કાનમાં અહીંયા કવાડી મારેલી છે ને તો આ કાન અહીંથી બે ભાગ થઈ ગયા છે.
અહમદભાઈ ઈશાકભાઈ ગા, ગામ બેડા, માજી ઉપસરપંચ. હું આજ રોજ જેસર જુવાર લેવા ગયેલો વાડીએ ખેતીમાં વાવવા માટે. પછી ચાર વાગે વળતા આવતો ત્યારે સાપરિયાળીથી ગોવિંદ શિથર રબારી એ આડી ગાડી નાખી. ઠેઠ સાપરિયાળીથી બેડા સુધી આડી ગાડી નાખીને એના ઘરે પાસે આવતા આડી ગાડી હાવ નાખી. મેં ઊભી રાખી, મેં કીધું ભાઈ હું લેવા આડી ગાડી નાખશો? તો એણે ગાડી ઊભી રાખીને સીધી ગાડી ખરાબ દીધી. એટલે હું ગાડી, મારો તો પગ દુખે, ઉતરીને પરાણે હળુક ઉતર્યો. ઉતર્યો એટલે પહેલાં ખેંચીને કવાડી સીધી મારી મને. પછી મૂંઢકા બહુ માર્યો, પાટું ગળદા બહુ માર્યા, આ માથામાં બહુ મારેલ છે મૂંઢકા. સમજ્યા? એવું છે ભાઈ.
ઓકે.
મારવાવાળા એક જ ગોવિંદ શેખર રબારી.
શું માર્યું?
કવાડી અને પછી ઢીકા પાટો, મૂંઢકા બહુ માર્યા મને ભાઈ.
હા, ખિસ્સા પૈસા તરત
પછી પાંચસો રૂપિયા એ ખિસ્સામાં લઈ મારા કાઢતો ગયો. હું સાઈડ લેવા ગયો હતો ને એ પાંચસો ઘેરેલ મેં સાતસો રૂપિયા લઈને ગયો હતો, એટલે પાંચસો નોટ ચોંટી લીધી એને ખિસ્સામાં. પોલીસ ફરિયાદ કરવાની છે.